નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સરસ્વતી તાલુકાનું ઓઢવા ગામ રામલલાની ભક્તિના રંગે રંગાયું. રામજી મંદિર ખાતેથી બેન્ડની સુરાવલી વચ્ચે નીકળી ભવ્ય પાલખી યાત્રા. પવિત્ર સરયુ નદી કિનારે વસેલી અયોધ્યા નગરીમાં પાંચસો વર્ષના સંઘર્ષ અને પ્રતિષ્ઠા બાદ ભગવાન શ્રી રામની જન્મભૂમિ ખાતે નૂતન રામ મંદિરમાં શુભ મુહૂર્તમાં રામલલ્લાની મૂર્તિની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેને લઈ સમગ્ર દેશ સહિત ધર્મરણીય પાટણ જિલ્લામાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. ત્યારે આ ઉજવણીમાં સરસ્વતી તાલુકાનું ઓઢવા ગામ પણ સહભાગી બન્યું હતું. અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લો રામ ભક્તિના રંગે રંગાયો છે, ત્યારે સરસ્વતી તાલુકાના ઓઢવા ગામે પણ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામમાં આવેલ રામજી મંદિર સહિત તમામ દેવસ્થાનો પણ ઝળહળતી રોશની કરવામાં આવી. તો જાણે ઓઢવા ગામમાં અયોધ્યા નગરી જેવો ઉત્સવ ઉજવાયો હોય તેમ ચાર દિવસ સુધી ભજન સંધ્યા સહિત મહાઆરતીના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગામના તમામ રામ ભક્તો તન મનથી જોડાઈ ઉત્સાહભેર મહાઆરતીનો લાભ લીધો. આ ઉપરાંત રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રામજી મંદિર ખાતેથી બેન્ડની સુરાવલી વચ્ચે પાલખી યાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
યશસ્વી વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાનિધ્યમાં જ્યારે અયોધ્યામાં શ્રી રામનું આવવાના હોય અને હર્ષોલ્લાસની લાગણી હોય, આજ ઓઢવા ગામમાં તમામ યુવાનો દ્વારા શ્રી રામ ભગવાનનો વરઘોડો અને સાથે બેન્ડ વાજા સાથે ગ્રામજનો આજે નગર ચર્ચા કરવા નીકળશે અને જય જય શ્રી રામના ધ્વજ સાથે ઓઢવા ગામ ગુંજી ઉઠશે.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.